અમિત ચાવડાએ જે વિષય પર વાત કરી એને હું આગળ લઈ જાઉં તો નલ સે જલની જગ્યાએ નલ સે છલ એ અનેક ગામડાઓમાં આ યોજના પુરવાર થયેલી છે. અમિત ચાવડા ખૂબ વિસ્તારથી આંકડાઓ સાથે એ વાત રજૂ કરી ચૂક્યા છે. અમે વારંવાર ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવી ચૂક્યા છીએ, અનેક જિલ્લાઓમાં જઈને એ કહાનીઓ, એ સ્ટોરીઝ બતાવી છે અને એ કહેતી વખતે લોકોની જે પીડા હતી, અમે એવી અનેક સ્ત્રીઓને જોઈ, સૌથી વધારે છોકરીઓને ભોગવવાનું આવે. હું બનાસકાંઠાના એક ગામડામાં ગઈ હતી ધાનેરાના, મને યાદ છે કે છોકરીઓને ભણાવવાનું છોડાવી દે, કાં તો એમને સ્કૂલે નહીં જવાનું. છોકરાઓ બધા હતા પણ કોઈ પાણી ભરવા નહોતા આવતા, બધા ત્યાં ઊભા ઊભા વાતો કરે અને બધી જ છોકરીઓ પાણી ભરવા આવે. તો એક આ સામાજિક સમસ્યા છે, એ એ આના વિશે અલગથી એકવાર વાત કરીશું, પણ આ જે પાણીની સમસ્યા હતી એ અતિશય ગંભીર સમસ્યા છે. ધાનેરા જેવા વિસ્તારોમાં તો આપણે એવું માનીએ કે પાણી પહોંચાડવાનું છે, પાણી છે નહીં ત્યાં, પણ તમે મહીસાગર જુઓ, છોટાઉદેપુર જુઓ, ડાંગ જુઓ, છોટાઉદેપુરનો કવાંટવાળો એવો હિસ્સો કે જ્યાં હાફેશ્વર છે, જ્યાંથી નર્મદા ગુજરાતમાં પ્રવેશ કરે છે, નર્મદાનો ગુજરાતમાં પ્રવેશવાળો વિસ્તારને ત્યાં કોઈ છોકરીઓ બેડા લઈને પાણી લેવા માટે જતી હોય તો શરમની વાત છે. એ લોકો સાથે ઢાંકણી લઈને જતા હોય છે માટલાની ઉપર, એ ઢાંકણી પહોંચાડવી જોઈએ એ વિભાગોમાં અને એ લોકોને શરમ આવવી જોઈએ. જે લોકો દાવા કરતા હતા ચૂંટણી વખતે, આ જ મંત્રીઓના ટ્વિટર પર ટ્વીટ હતા કે સો ટકા ઘરમાં નળથી જળ પહોંચાડ્યું, એ લોકો સો ટકામાં ગુજરાતના વિશાળ હિસ્સાને કન્સિડર જ નથી કરતા. એ લોકો માનતા જ નથી કે ગુજરાત એટલે આ વિસ્તારો પણ છે જ્યાં પાણીની સમસ્યા છે, જ્યાં નલ સે જલ નહીં નલ સે છલ થયું છે, કપટ થયું છે. કેન્દ્ર સરકાર આટલા રૂપિયા આપે, ગુજરાત સરકાર વાપરે, કોન્ટ્રાક્ટ આપો, તમે તમે તસદી નાલો જઈને જોવાની કે નળ નથી નાખ્યા, તમે સમજો પાઇપ નથી નાખી, એક ખાલી નળ લગાવીને જતા રહે, નળ આખો ઉખાડો તો નીચે પાઇપ જ ન હોય, કલ્પના ન થઈ શકે એનાથી પણ વિશેષ અને ભયાનક ભ્રષ્ટાચાર થયો. પાઇપને કનેક્શન નહોતા આપેલા, એના બિલ પાસ થયા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ફરિયાદ કરી અને હજુ એ મહીસાગરમાં કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરે, શહેરામાં થોડા થોડા એક ગામમાં પગલાં લેવાય કાં તો દાહોદમાં ન લેવાય, એટલે એમાં પગલાં લેવામાં પણ વાલા દવલા વેડા કર્યા કે જ્યાં પગલાં લેવાના એટલે મહીસાગરમાં લીધા તો પંચમહાલ દાહોદમાં ના લીધા, છોટાઉદેપુરમાં ચલાવી લીધું. એટલે આ રીતની જે પરિસ્થિતિ છે, આપણા રાજ્ય સરકારની અનેકો યોજનાઓ, કેન્દ્ર સરકારના વિઝન અને ખરેખર સરકારી તિજોરીમાંથી નીકળેલા કરોડો રૂપિયા પછી આપણે ત્યાં મોનિટરિંગ સિસ્ટમ જ નથી કે આપણે જોઈએ કે કરોડો રૂપિયા ક્યાં વપરાયા, એના હિસ્સાના, એના હકના જે રૂપિયા હતા એના સુધી પહોંચ્યા કે નહીં. અને એટલે જ વારંવાર અમારા જૂના અહેવાલો જ્યારે જ્યારે નલ સે જલની વાત આવે છે ત્યારે અમે સંક્ષિપ્તમાં બતાવવાની કોશિશ કરતા હોઈએ છીએ. એકદમ સંક્ષિપ્તમાં એક એકદમ નાનકડો વીડિયો જે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાનો છે, જ્યાં પાનમની આજુબાજુના વિસ્તારોમાં, પાનમ ડેમની આજુબાજુના વિસ્તારોમાં અમે ત્યાં ગયા, સાવ દયનીય પરિસ્થિતિમાં ત્યાંના માણસો જોયા અને એ જોયા પછી અમને ખાલી એટલું થયું હતું કે આ લોકોને શરમ નથી, બાકી હોત તો એ શરમથી ડૂબી મરતા. જોઈએ વિડીયોને.
આ જુઓ, સ્ટેન્ડ પોસ્ટ મૂકીને ગયા. આ શું મતલબ આ યોજનાનો? અને આવી રીતે જ કરવું છે તો પછી સરકારના કરોડો રૂપિયા બગાડવાનો શું મતલબ? સરકારના નામે રૂપિયા ખાઈ જવાનો શું મતલબ? તમને શું લાગે છે, તમે બોલો તો કંઈ ફરક પડે કે ના પડે?
કઈ ફરક ના પડે. કંઈ કહીએ તો કંઈ પાણી થોડા આવી જાય અમે કહેવાથી.
એટલે નળ નાખ્યા જ નથી?
નાખ્યા જ નથી બેન.
અચ્છા,
ખાડા ગોળેલા દેખો ના રહ્યા.
આની પાઇપ ક્યાં નળની?
પાઇપ આ હેલા ઉપર ખાલી મિલી ને બનાવીને જતા રહી, પછી હું ગમ પડે.
બહુ નાના હતા તો સ્કૂલમાં એક પ્રાર્થના ગાતા હતા કે ગરીબોના લોહી ચૂસી લાખરે કમાયો, લાખરે કમાયો તો એ તું ના ધરાયો, જોજે રે તારી જિંદગી જવાની. આવું બધું કંઈક સાંભળ્યું હતું. એ અહીંયા બિલકુલ લાગુ થઈ રહ્યું છે.
એટલે અમને બોલાવે ખરા, મિટિંગ છે એમ કરીને, તો અમારા દુઃખને અમે નિવારણ કરવા અમે જઈએ ખરા, પણ અમને કહે કે તમે દૂર રહો હમણાં.
પાઇપ જ નથી નાખી, ખાડો ખોદીને જતા રહ્યા.
હા, કુંડીએ નહીં બનાવી કે કંઈ નહીં.
તો પીવાનું ક્યાંથી લાવવાનું?
આ બોર ચાલે બેન, તે લાઇટ ત્રણ ચાર દાડે તો લાઇટ નહીં આવતું.
તમારા લોકોને ઘરે પાણી આવે છે નળથી?
નથી આવતું.
અહીંયાથી હવે આ પાઇપ નીકળી, અહીંયાથી આવી ખાસી ઊંડી, બહુ જ ફટલી, અને જુઓ હવે આ પૂરું, નલ સે જલ પૂરું, પાણી પૂરું. આ લોકો બધું જ કરી શકે એમ છે, પણ વારંવાર એમની સાથે જે સરકારી ચીટિંગ થાય છે એ આખું વાતાવરણ અહીંયા ખરાબ કરી દે છે. કયા સંદર્ભમાં? કેમ કે એમને યોજનાઓ પરથી, સરકાર પરથી, બધા પરથી ભરોસો ઉઠી જાય છે. લોકોના બાથરૂમ નથી છોડ્યા, લોકોના શૌચાલયમાં પૈસા ખાઈ ગયા છે, તો આ લોકો શેમાં બાકી રાખશે? સરકારના સપનાને તમારા પોતાના નેતાના સપના તમે ધૂળધાણી કરી રહ્યા છો. આ કોઈ કેન્દ્રમાં બીજા કોઈ નેતા છે અને તમે રાજ્યમાં પથારી ફેરવો છો એવી વાત જ નથી. કેન્દ્રમાં તમારા જ નેતા છે. આ દેશના પ્રધાનમંત્રીએ જોયેલું સપનું તમે પોતાની પાર્ટીના નેતાઓ થઈને વેરવિખેર કરી રહ્યા છો.